ભાણવડથી આવીએ એટલે ghumli Ashapura માતાજી મંદિર જવાનો જે રસ્તો, એક બાજુ પગથિયા છે અને એની સામેની સાઈડ બરડા ડુંગરના પેટાળમાં નવલખો એ જાજરમાન એ સમયનું સ્થાપત્ય અત્યારે ઊભું છે. બે મજલાની આ ઇમારત છે એ બારમી સદીની અંદર સોલંકી શાસનકાળમાં બની છે એવી ઐતિહાસિક નોંધ છે. સામાન્ય લોકો પાસે લોકોએ કહ્યું પણ છે કે અહીંયા જેઠવા શાસનકાળમાં બનેલું છે. બહારથી જે રીતે અંદર આવીએ છીએ તો સ્વાભાવિક રીતે અહીંયા આપણે જોઈએ છે તો ત્યાં પોઠિયાઓની જે કૃતિઓ જે જોતા એમ લાગે કે અહીંયા શિવ મંદિર પણ કદાચ હોઈ શકે. અને ઇતિહાસ જે છે નોંધ્યું છે એને અહીંયા સૂર્ય મંદિર તરીકે પણ નોંધ્યું છે. આવા નવલખામાં આજે આપણે ઊભા છે.
મેરામણભાઈ, આપણે નવલખા મંદિરની આજે મુલાકાત લીધી અને અહીંની બધી દિવાલો અમે આપણે નિરીક્ષણ કરીએ તો મેં જોયું કે આની બધી દિવાલોમાં અઢળક પ્રમાણમાં હજારોની સંખ્યામાં બધી દિવાલોમાં એવી ઝીણી ઝીણી કોતરણી કરવામાં આવેલી છે અને અલગ અલગ દ્રશ્યો એના દર્શાવ્યા છે. તો આનું શું મહત્વ છે, શું કહેવા માંગે છે આ દિવાલોમાં જે કૃતિ બનાવેલી છે?
આપણો સ્થાપત્ય યુગ છે ખૂબ સમૃદ્ધ હતો અને આ પ્રકારની જે ઇમારતો બનતી તો એના કેટલાક હેતુઓ હતા, ધાર્મિક હેતુઓ હતા, ઐતિહાસિક હેતુઓ હતા. એની સાથે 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 જીવન પદ્ધતિની અંદર ત્યારે આજે જો આપણી પાસે જ્ઞાન મેળવવા માટે સોશિયલ મીડિયા છે, ગૂગલ છે, જે સર્ચ કરીએ મળી જાય. આજથી વીસ પચીસ વર્ષ પહેલાનો યુગ હતો પુસ્તક યુગ હતો, એટલે ત્યારે પુસ્તકો વાંચીને આપણે જ્ઞાન લેવું પડતું હતું. પણ મને લાગે છે કે આ જમાનાની અંદર સહજ સુલભ પુસ્તકો કે આવા લેખો નહીં હોય, એના કારણે થઈ અને આજે બધી જે સ્થાપત્ય બનતા એ સ્થાપત્ય છે માનવ જીવનની અંદર યોગના દરેક પ્રકારો, માણસે યોગથી કેવી રીતે પોતાને ડેવલપ કરી શકે, પોતાની તબિયત કેમ સારી રાખી શકે, પોતાનું ડેવલપ કેમ કરી શકે, આ બધું જે છે અહીંયા અલગ અલગ કૃતિઓ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. આ મંદિરની વિશેષતા આપણે જોઈશું તો નીચે આ આખું મંદિર છે કમળ આકારે બનાવ્યું છે, એટલે કમળની પ્રતિકૃતિ અહીંયા દેખાય છે. એનાથી ઉપર છે એ આપણને હાથીની અલગ અલગ મુદ્રાઓમાં હજારો હાથીઓનું અહીંયા નિર્માણ કરવામાં આવ્યું છે. એ દરેક હાથીની પણ મુદ્રા અલગ અલગ છે. એ હાથી માટે પણ કોઈ વિશેષ પ્રયોજન હશે પણ મને એ ધ્યાનમાં નથી આવતું. પણ જે માણસોની જે પ્રતિકૃતિ અહીં બતાવવામાં આવી છે એ તો મને સ્પષ્ટ દેખાય છે કે આપણી જે યોગ પદ્ધતિ છે, યોગ પદ્ધતિને અહીંયા બરાબર રીતે પ્રસ્થાપિત કરવામાં આવી છે. અને યોગના માધ્યમથી જ્યારે એ લોકો અહીંયા જોવા આવતા તો એ લોકો આની મુદ્રાઓ જોઈ અને એમાંથી શીખી અને પોતાના જીવનમાં એનું ડેવલપમેન્ટ કરતા. એના માટે મને લાગે છે કે એક એ એંગલથી પણ ત્યારે સ્થાપત્યો બનતા હશે. અહીંયા તો ઘણા વર્ષો પહેલા સમયના કારણે આ બધું જર્જરિત થઈ ગયું હતું, બધા પથ્થરો વિખાયેલા હતા. પણ પુરાતત્વ વિભાગ ગુજરાત સરકારે આને રેસ્ટોરેશન વર્ક કરી ડેવલપ કર્યું. જેટલા પથ્થરો મળ્યા એ પથ્થરોને યોગ્ય જગ્યાએ સેટ કર્યા, ક્યાંક ન મળ્યા તો ક્યાંક એમાં નવા પથ્થરો પણ એડ કરવા પડ્યા. એટલે રેસ્ટોરેશન વર્ક જેવું કરી અને આ આપણી જે ભવ્ય ઇમારત છે ને અત્યારે રક્ષિત તરીકે જાહેર કરી અને સાચવવામાં આવી છે. પણ હજી પ્રવાસનના દ્રષ્ટિકોણથી હજી આમાં ઘણું થઈ શકે એવી શક્યતાઓ છે. પ્રવાસનના દ્રષ્ટિકોણથી જો આ વસ્તુને જોવામાં આવે તો મને લાગે બરડા ડુંગરની પેટાળની અંદર આ પણ એક બહુ અમૂલ્ય વસ્તુ છે અને અહીંયા લાખો પ્રવાસીઓ આવી શકે એવી મને સ્પષ્ટ તક દેખાઈ રહી છે. એટલે ભાણવડ તાલુકાનો જે બરડો છે અને એ બરડાની અંદરની જે આ વ્યવસ્થાઓ છે કે આપણે જે સંસ્કૃતિ છે, જો એને હજી પણ થોડી વધારે લોકોને સહજ રીતે જાણવા મળે એવી કરી શકીએ તો કદાચ મને લાગે છે કે આ વિસ્તારની અંદરથી પ્રવાસન વધારે ડેવલપ થાય.
ઘણા લોકોને અહીંના જે સ્થળ છે એના વિશે ખબર નથી, તો એના માટે શું કરવું જોઈએ?
આમ જો તો સરકાર છે એ એમાં ખૂબ સારું કામ કરતી હોય છે અને એનો જે હેરિટેજ ડિપાર્ટમેન્ટ છે, પુરાતત્વ વિભાગ છે, એ આ પ્રકારની ઇમારતો માટે થઈને રેસ્ટોરેશન વર્કનું કામ કરતું હોય છે. અહીંયા પણ રેસ્ટોરેશન વર્ક થયું છે, પણ થોડું હજી પણ વધારે સારું કરી શકે એવી સ્થિતિ અહીંની છે. તમારી વાત હતી પ્રવાસન ક્ષેત્રની, તો ભાણવડના બરડા ડુંગરની આજુબાજુનો જે આ વિસ્તાર છે ને એ ઐતિહાસિક દ્રષ્ટિએ ખૂબ રીચ છે અને એના કારણે ઇતિહાસ અને એવા સ્થાપત્યો અહીંયા છે કે જેને છે એ સહજ રીતે સમગ્ર દેશવાસીઓને ધ્યાનમાં આવે એ પ્રકારનો આનો પ્રચાર પ્રસાર થાય, આના સાચા ઇતિહાસથી લોકો પરિચિત થાય અને અહીંયા એના દૂર દૂર સુધી સાઇનબોર્ડથી લઈ આવવાના રસ્તાઓની વ્યવસ્થાઓ છે. થોડું લોકોનું વ્યવહાર પણ, ભાણવડ વિસ્તારનો વ્યવહાર છે એ થોડો પ્રવાસીઓ માટે થોડો સહજ, સુલભ અને આમ આત્મીય બને એ પ્રકારનો વ્યવહાર થાય, એ પ્રકારના ત્યાં હોટલો ડેવલપ થાય, એ પ્રકારનું કામ ડેવલપમેન્ટ થઈ શકતું હોય, એના કારણે મોટી રોજગારી ઊભી થતી હોય છે. પરંતુ આના માટે સૌથી પહેલાં છે તો કરવું એ પડે કે આ બધી જગ્યાઓને એના પૂર્ણ ઇતિહાસ સાથે ખંખોળી, શોધી અને એનો એક ડેવલપમેન્ટ પ્લાન બનાવવો જોઈએ. અને ડેવલપમેન્ટ પ્લાન છે એ ઇન્ડિવિજ્યુઅલ એક પોતાની ઇમારતનો પણ હોય અને સાથે સાથે સંયુક્ત ચાર પાંચ છ જગ્યાઓ છે બધી એને સાથે સાંકળીને કેવી રીતે એનું ડેવલપમેન્ટ થઈ શકે એ દિશાની અંદર એક પ્રોજેક્ટ બનાવવામાં આવે. અને પછી પ્રોજેક્ટ છે સરકારની ઘણી બધી વિભાગો છે એમાં કામ કરે, પુરાતત્વ વિભાગ કામ કરતો હોય છે, ટુરિઝમ ડિપાર્ટમેન્ટ ખૂબ સારું કામ કરતો હોય છે અને સાથે મળીને પ્રયાસ કરીએ તો ટુરિઝમ ડિપાર્ટમેન્ટમાં આ પ્રોજેક્ટને લઈ શકે. આ પ્રકારે આખો આ વિસ્તારને છે એ એને એમાં સાંકળી અને જો આખો એક પ્રવાસન હબ જેવું અહીંયા કરવામાં આવે તો મને લાગે છે કે ભાણવડ વિસ્તાર માટે થઈને મોટા આશીર્વાદની વાત ગણાય. આ ક્ષેત્ર એવું છે, પ્રવાસન ક્ષેત્ર બે રીતે બની શકે. પ્રવાસન ક્ષેત્ર છે એ આધુનિક બાગ બગીચાઓ, અત્યારની જે ટેકનોલોજીના માધ્યમથી છે એ લોકોને આકર્ષિત કરી નવી નવી વસ્તુઓ છે એ લાવી શકાતી હોય છે. પણ બહુ ઓછી જગ્યાઓ એવી હોય છે કે જ્યાં પુરાણો ઇતિહાસ હોય અને ઇતિહાસની સાથે સ્થાપત્ય હોય, મંદિરો હોય, કિલ્લાઓ હોય, આ બધું ઓછું હોય. તો એવો જ્યારે અહીંયા ખૂબ રીચ આપણો આ બરડા ડુંગરનો જે વિસ્તાર છે તો આપણા માટે મને લાગે બેવડી તક છે કે આ બંને વસ્તુનું સંકલન કરી અને જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં અમુક છે એ ફુવારાઓ, ગાર્ડનો, આ પ્રકારનું ડેવલપ થાય અને એ રીતે આખો સંકલિત પ્રયાસ કરવામાં આવે ને તો મને લાગે છે કે ગુજરાતમાં કદાચ પ્રવાસન ક્ષેત્રે ભાણવડ તાલુકો સૌથી પહેલો નંબર લે આવે તો એ નવાઈની વાત ન ગણાય.